શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત બગદાણા ધામ ખાતે સંપૂર્ણ તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો છે. બગદાણા ધામ ખાતે રામલલ્લાના દર્શનનો લાવો લેવા ભાવિકોએ પધારવા માટેનું આમંત્રણ આપ્યું છે. શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ધામધૂમપૂર્વક થવાની છે, જેની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે. ત્યારે બગદાણા ખાતે પૂજ્ય બજરંગદાસ બાપાના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વધાવવા માટે શ્રી ગુરુ આશ્રમ બગદાણા ખાતે સુંદરકાંડના પાઠ, રામધૂન, ભગવાન રામની નગરયાત્રા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની પૂર્વ તૈયારી ચાલી રહી છે, જેને આખરી ઓપ આપવામાં આવ્યો છે. સોળે શણગારથી બગદાણા ધામને શણગારવામાં આવ્યું છે. રામલલ્લાના દર્શનનો લાવો લેવા ભાવિકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.